આની બચત બહેનોની એકતા અને સરકારની સહાયથી પલસાણ અને ચલતાની કોમલ સખી મંડળની બહેનો આત્મનિર્ભર બની છે હસ્તકલા અને સર્જનાત્મકતાનો સંગમ જોવા મળ્યો તો જેમાં ટેડીબીઆર ઝુલા મિરર ડેકોર લિપન આરતી સ્વરોજગારીનું મજબૂત મોડેલ ઉભું કર્યું છે સશક્ત મહિલા તકી સશક્ત પરિવાર અને સશક્ત સમાજનું નિર્માણ શક્ય બન્યું છે મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા રાજ્ય સરકાર દ્વારા અમલી મિશન મંગલમ યોજના આજે ગામડાની બહેનો માટે આશાનું કિરણ બન્યું છે

સૂતરની દોરીમાંથી તૈયાર કર્યો છે સાથે લિપ્પન આર્ટની કલાત્મક વસ્તુઓ પૂજાના આરસા તથા આયુર્વેદિક વસ્તુઓની બનાવટમાં પણ માહેર બની ચૂકી છે મિશન મંગલમ યોજના અંતર્ગત કોમલ સખી મંડળે ત્રીસ હજારનું રિવોલ્વિંગ ફંડ તથા ત્રણ લાખની કેશ ક્રેડિટ સહાય પ્રાપ્ત થતા આ સહાયના આધારે બહેનો ઉત્પાદન ક્ષમતા વધારી અને વિવિધ મેળાઓમાં ભાગ લે પોતાના ઉત્પાદનનું વેચાણ શરૂ કર્યું હતું આજે મંડળની બહેનો પચાસથી પંદરસો સુધીની વસ્તુઓનું વેચાણ કરે છે જેના કારણે દરેક બહેન દર વર્ષે સરેરાશ એક લાખ જેટલી આવક પ્રાપ્ત થઈ રહી છે વડાપ્રધાનના લખપતિ દીદીના બિરુદ્ને સાર્થક કર્યું છે તો સુરતના અડાજન વિસ્તારમાં યોજાયેલા ગરવી ગુર્ઝરી મેળામાં વેચાણ માટે આવેલા કોમલ સખી મંડળની બહેન જ્યોતિબેન રાકેશભાઈ રાઠોડે જણાવ્યું કે અગાઉ અમે ઘરકામ પૂરતા જ સીમિત હતા પરંતુ સખી મંડળ અને સરકારની સહાયથી આજે અમારી કળા અને મહેનત બજાર સુધી પહોંચે છે આત્મવિશ્વાસ વધ્યો છે અને પોતાનો ખર્ચ જાતે ઉઠાવવાની ક્ષમતા આવી છે ઉલ્લેખનીય છે કે કોમલ શક્તિ મંડળે અત્યાર સુધી અનેક સ્થાનિક તથા જિલ્લા કક્ષાના મેળાઓમાં ભાગ લે પ્રોત્સાહક વેચાણ કર્યું છે નાની બચતથી શરૂ થયેલી આ યાત્રાએ આજે બહેનોને આર્થિક સ્વાવલંબન સામાજિક ઓળખ અને આત્મસન્માની નવી દિશા આપી છે આમ ચલથાણ ગામની કોમલ શક્તિ મંડળની બહેનોએ હસ્તકલા સર્જનાત્મક સર્જનાત્મકતા અને સામૂહિક પ્રયાસોથી સ્વરોજગારીનું પ્રેરક મોડેલ ઉભું કર્યું છે જે અન્ય ગામોની મહિલાઓ માટે માર્ગદર્શક અને રૂપ પ્રેરણાદરૂપ બન્યું નામ રાઠોડ જ્યોતિ રાકેશભાઈ તાલુકો પલસાણા જિલ્લો સુરત અમારું ગામનું નામ ચલથાણ અમારા સખી મંડળનું નામ કોમલ સખી મંડળ છે અમે બે હજાર ઓગણીસથી સખી મંડળમાં જોડાયા હતા અને અત્યારે અમે લોકો ટ્રેનિંગ એવું લીધી છે આની જૂથ ક્રાફ્ટની એવી ત્યારની સૌથી પહેલો સરસ મેળો અમે બે હજાર વીસમાં કર્યો હતો ત્યારથી અમે આ બધી અલગ અલગ સ્ટોલોમાં જઈએ છીએ જેવી રીતના કે ગરવી ગુજરી છે સરસ મેળો છે ટ્રાઇબલનું છે તેવી રીતના હવે આ અમે જૂથની પ્રોડક્ટો દસ બહેનો થઈને બનાવીએ છીએ અમારા સખી મંડળની જે દસ બહેનો છે તે અમે આ જે ઉત્પાદન કરીએ છીએ તેમાં ટોટલ આખા વર્ષમાં એક બેન એક લાખ જેવું કમાઈને બચત કરી શકીએ છીએ પછી સાબુની તાલીમ લીધી હતી અમે એરિયા તેમાં બધા નેચરલ કેમિકલ વગરના સાબુ બનાવીએ છીએ અમારા સખી મંડળની અંદર અમને એમાં ડીઆરડી ઓફિસમાંથી સરકાર તરફથી જે રિવોલન્ટ ફંડ આપે છે શક્તિ મંડળને તે ત્રીસ હજાર રૂપિયા અમને શક્તિ મંડળનું રિવોલવન ફંડ મળ્યું છે તેની અંદરથી અમે આ બિઝનેસનો સ્ટાર્ટઅપ કર્યો હતો અને અમને કેશ ક્રેડિટ લોન બી મળી છે ત્રણ લાખની એમાંથી અમે અમારો બિઝનેસ વધારે છે અમે જૂથની પ્રોડક્ટ બનાવીએ છીએ લીપણ આર્ટ બનાવીએ છીએ પછી જૂથના મિરર બનાવીએ છીએ આ ડાભના આસન બનાવીએ છીએ જે પૂજામાં યુઝ થાય છે પછી કેમિકલ વગરના બધા સાબુ બનાવીએ છીએ